PM digital સેવા એટલે કે સરકાર માન્ય નાગરિક સુવિધા કેન્દ્ર, જેમાં ભારત સરકાર અને રાજ્ય સરકારની ચારસોથી વધુ ઓનલાઈન સેવા ઉપલબ્ધ છે. જેમ કે આયુષ્યમાન કાર્ડથી લઈ પાન કાર્ડ, આધાર કાર્ડ સુધારણાથી લઈ ઓનલાઈન પાસપોર્ટ અપ્લાય, ઈ નિર્માણ એટલે કે લાલ ચોપડી, ઈ શ્રમ કાર્ડ, ચૂંટણી કાર્ડ, શિષ્યવૃત્તિના ફોર્મ અને ખેડૂતો માટે સાત બાર આઠ અ ઉતારા જેવી સેવાઓ. ઉપરાંત બેંક ખાતું ખોલાવવું, સરકારી ભરતીના ફોર્મ, રેલવે, એરબસ કે હોટલ બુકિંગ, બધી જ સેવા એક જ જગ્યાએ. અહીં મળે છે xerox, lamination, P V C card, book binding જેવી સુવિધાઓ પણ અને સાથે સાથે સ્કૂલ, કોલેજ, ઓફિસ માટે જરૂરી સ્ટેશનરી અને પાસપોર્ટ ફોટો. તો આજે જ આવો PM digital સેવા, તમારી દરેક જરૂરી સેવા માટે એકમાત્ર વિશ્વાસુ કેન્દ્ર. તો હવે મોડું ના કરો, વધુ માહિતી માટે આજે સ્ક્રીન પર આપેલ નંબર પર સંપર્ક કરો.